નમસ્કાર મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાતના પાટનગર ગણાતા એવા ગાંધીનગર શહેરની, કે જ્યાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોન્ટ્રાક્ટર સાથે મળી ધોળા દિવસે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેવું આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. હવે વિગતવાર વાત કરીએ તો ગાંધીનગરમાં આવેલા સેક્ટર 27 ડીએસપી ઓફિસની બાજુમાં જ્યાં હાલ ફૂલજોસમાં ગાર્ડનનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પણ ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં કોઈ ઉણપ રાખવામાં આવતી નથી તેવું આ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આપણે હવે એને નજીકથી સમજીશું કે શું હોય છે ખરેખરમાં. કોઈ પણ સરકારી કામ ચાલતું હોય ત્યાં સૌથી પહેલાં કોન્ક્રીટ કરવાનું હોય તો એની ડિઝાઇન કરવામાં આવે અને પછી એમાં કન્સલ્ટ દ્વારા ડિઝાઇન તૈયાર કરી આપવામાં આવે છે અને આ ડિઝાઇન જે તે ડિપાર્ટમેન્ટ જોયા પછી પાસ કરતી હોય છે. પણ આમાં ટેન્ડર પ્રમાણે કે ડિઝાઇન પ્રમાણે કોઈ પણ જાતનું કામ થઈ રહ્યું નથી, કારણ કે રેતી કપચીને સિમેન્ટ નાખવા માટે મિક્સર મશીનની આગળ જે વેબેચરની જરૂર પડતી હોય છે તે માપતોલ સાથે મટીરિયલ નાખવામાં આવે છે, પણ અહીંયા વિડીયોમાં કંઈ જ નથી દેખાઈ રહ્યું અને સીધા મિક્સર મશીનમાં જ મટીરિયલ્સ નાખવામાં આવે છે અને મિક્સ કરી કામ કરવામાં આવે છે. એનાથી આ સ્પષ્ટ થાય છે કે કોન્ટ્રાક્ટર જીએમસીના અધિકારીઓ સાથે મળી સિમેન્ટનું સેવિંગ કરી રહ્યા છે તેમ પણ દેખાઈ રહ્યું છે, કે જ્યાં પોલીસ સ્ટાફ અને પોલીસ સ્ટાફના બાળકો જ્યાં હરવા ફરવા અને રમવા ગાર્ડનનો ઉપયોગ કરવાના છે, ત્યારે ત્યાં કોન્ટ્રાક્ટર દ્વારા ખુલ્લેઆમ સિમેન્ટનું સેવિંગ કરવામાં આવી રહ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, પણ તંત્રને જાણ કરવા છતાં તંત્ર આની સામે કોઈ પગલાં લેવા તૈયાર નથી, કારણ કે તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ કોન્ટ્રાક્ટર સાથે મળેલ છે. આવા ભ્રષ્ટ અધિકારીઓના લીધે મોટી હોનારત સર્જાઈ શકે છે, જેવી કે ગંભીરા બ્રિજ. આવા બેદરકારી દાખવતા અધિકારીઓના લીધે આવા મૃત્યુના તાંડવો થાય છે. તો શું સરકાર આમની સામે કેવા પગલાં લેશે? પબ્લિકની તો એવી માંગ ઉઠી છે કે આ લોકોને સસ્પેન્ડ નહીં પણ સીધા ડિસમિસ જ કરવા જોઈએ. આ લોકોને પોલીસને પણ નથી છોડી. જ્યાં પોલીસની જગ્યા છે ત્યાં પોલીસના બાળકો ખેલકૂદ અને રમવા માટે આ ગાર્ડનનો ઉપયોગ કરવાના છે, ત્યાં પણ આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે તૈયાર છે. શેની માટે આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે કોન્ટ્રાક્ટરને છૂટ આપે છે? તંત્રને આની કાંઈ ખબર નથી હોતી. આ તમામ તેમની મીઠી નજરે બધું થઈ રહ્યું છે. હવે જોયું રહ્યું કે ખરેખર અહીંયા પણ કોઈ એવો મોતનો તાંડવ બનશે પછી જે સરકાર જાગશે. પબ્લિકની માંગ એવી છે કે તાત્કાલિક ધોરણે આને લગતા વળગતા જેટલા પણ અધિકારીઓ તે તમામને ડિસમિસ કરવા જોઈએ અને આ ગાર્ડનમાં દિવાલને ફરતા જે પણ ઝાડીઓ લગાવેલ છે તેના ફાઉન્ડેશન ફક્ત ચાર નટબોલ સાથે જોડાયેલ છે, જ્યાં ક્યારે પણ આ ઝાડીઓ પોલીસ સ્ટાફના બાળકો ઉપર રમતા પડી જાય તેનું કાંઈ નક્કી નથી, કારણ કે ખરેખર કોઈ પણ આટલી મોટી ઝાડી લગાવો ત્યારે તેના ફાઉન્ડેશન 1 ફૂટ નીચે કોન્ક્રીટમાં દબાવવાના હોય, પણ આ લોકોએ જૂની દિવાલ ઉપર 3 ફૂટની દિવાલ ઊભી કરી તેની ઉપર જ કોપિંગ ભરી અને ત્યાં ઝાડીઓ મૂકી એંગલ ફાસ્ટથી ચાર નટબોલ મારી ઝાડીઓ ઊભી કરી દીધેલ છે, જે જ્યારે પડે એ કોઈ જ નક્કી નથી.
Rajkot camp દુર્ઘટના, વડોદરા હરણી તળાવ અને ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ન બને અને સરકાર જાગી આ તમામ ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લે અને જે ખોટી રીતે કામ થઈ રહ્યા છે તેને તોડાઈને નવેસરથી બનાવે તેવી પબ્લિકની માંગ ઉઠી છે. Bureau report, Gandhinagar.